જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે આવી ગયા છીએ અક્ષર ફાર્મની અંદર. અક્ષર ફાર્મ બોરવાવ ગીર, સાસણ ગીરથી તદ્દન નજીક એટલે કે દસ કિલોમીટર, તાલાળાથી તદ્દન નજીક એટલે કે દસ કિલોમીટર, સત્તાધાર અહીંથી પાંત્રીસ કિલોમીટર થાય છે, સોમનાથ અહીંથી પાંત્રીસ કિલોમીટર થાય છે, સાસણ સાસણથી આપણે દેવળિયા પાર્ક એકવીસ કિલોમીટર, તાલાળા દસ કિલોમીટર, સોમનાથ પાંત્રીસ કિલોમીટર, દીવ નેવું કિલોમીટર, જમજીર ચાલીસ કિલોમીટર, કનકાઈ નેવું કિલોમીટર, જુનાગઢ સિત્તેર કિલોમીટર, સત્તાધાર પાંત્રીસ કિલોમીટર. તો આપણે અત્યારે અક્ષર ફાર્મની અંદર ફૂલ બહુ મજા આવે એવી મોજ મસ્તી અને સરસ રમત ગમત સાથે અહીં કણે બહુ મજા આવે એવું છે. એટલે બધાય લોકોને મારે જણાવવાનું કે આપણે જુનાગઢથી સિત્તેર કિલોમીટર એવું બોરવાવ ગીર અક્ષર ફાર્મની અંદર અત્યારે જલસા જલસા ને જલસા જ છે. તો બધાયને જણાવવાનું કે પર પર્સન દીઠ અત્યારે ત્રણ ટાઈમ, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું, ચા પાણી, સ્વિમિંગ પુલ સાથે અને ફૂલ એન્જોય સાથે નવસો નવ્વાણું રૂપિયામાં પર પર્સન નવસો નવ્વાણું રૂપિયા, એટલે કે ધમાકેદાર ઓફર અત્યારે આ સિઝનના ટાઈમમાં, ઉનાળુ વેકેશનના ટાઈમમાં અત્યારે આપણે ચાલી રહી હોય. તો બધાયને મારે જણાવવાનું કે હું પ્રીતુ કોમ્બો બધાને જણાવતો હોય કે આવો તો તમે ફર્સ્ટ ક્લાસ મજાના રિસોર્ટમાં અને સુપર એન્જોય કરવા માટે તમે આવી જાઓ. બોરવાવ ગીર, સાસણથી તદ્દન નજીક એવું બોરવાવ ગીર. તમને રમત ગમતમાં પણ મજા આવશે. અહીંયા સ્વિમિંગ પુલ બહુ પણ સારો છે, ગાર્ડન એરિયા પણ બહુ સારું છે અને અહીંનું તમને ડિનર અને સાંજે જમવાનું, બ્રેકફાસ્ટથી માંડી તમને બધું બહુ મજા આવશે. એમ દેશી એકદમ નેચરલ જમવાનું છે અને વાતાવરણ એકદમ નેચરલ છે. તો બધાયને મારે જણાવવાનું કે તે બહુ સરસ મજાની સગવડ સાથે બધાને કહું છું કે તમે આવી જાઓ. ધમાલ પણ એ લોકો અહીંયા તમને બોલાવવાનું કહો તો બોલાવી આપે છે. એટલા માટે તમને જણાવું છું કે welcome to Sasan ગીરથી બોરવાવ, આવી જાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને મારે ખાસ જણાવવાનું કે એવા અક્ષર ફાર્મ બોરવાવ ગીર, અક્ષર ફાર્મ બોરવાવ ગીર, તમે આમાં નંબર આપેલો છે, તમે એ નંબર માટે કોન્ટેક કરી શકો છો. બરોબર, અક્ષર ફાર્મની અંદર તમે એડવાન્સ બુકિંગ કરાવી શકો છો. પર પર્સન દીઠ નવસો નવ્વાણું રૂપિયા. દસ વર્ષથી નીચેના છોકરાનું કાંઈ લેવાનું આવતું નથી. એટલે બધાને ખાસ જણાવતા આનંદ થાય છે કે અક્ષર ફાર્મના આંગણે જરૂર આવો, અવશ્ય મુલાકાત લ્યો અક્ષર ફાર્મની. સરસ મજાની સગવડ સાથે અક્ષર ફાર્મમાં આવો. એવું સરસ મજાનું લોકેશન સાથે, એટલે કે આપણે રાતના હાવજડા કલકલાટ કરતા હોય અને એ જોવાની કાંઈ મોજ હોય ભાઈ, એટલે એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે. એ લીલી અને હરિયાળી અને રૂડી સાસણ ગીર, હાવજડા જાહેણ કારું દેતા ત્યાં તો પૌડાનો નથી કોઈ પાર. આ આવી હાવજું ડણકું દેતી હોય અને પહોળા કિલકિલાટ કરતા હોય.